આ વાસુરાને બિનવારસી જે પગમાં ડબલું છે, હવે એને કાઢવાનું છે, પણ હવે એકલા તો હાથ આવે એમ નથી, પણ મને માણસો બોલાવી અને વ્યવસ્થિત રીતે કાઢવામાં આવે.
ઓલું બીજું રાઠું રાખો, હવે બીજું આઈન પણ દોડ દે.
હા, એને થાંભલે લઈ લો ને, હું એમ કહું.
ઊંડામાં રહી ગયો હો.
હા, પણ ખાંદામાં બેઠો કાકા આવે.
આ બાડું પાડજો.
હા શિવાલાલ,
બાકી મેક્યો નહીં સહી લઈ.
આંક્યા નથી લે, ઓલી બાજુ છે. હાલો, તું વિડીયો શૂટ કર, આડો રાખ.
આઘું રે ને પણ આ
આવડું આવડું પકડ્યા. બેઠું નો બિહાય. બસ ઓલ પંપ કે ભર દે, આડો ભર દે.
આ પગમાં આવી જાય ને કોઈને રાંધવું, હે રાંધવું કોઈને પગમાં આવી જાય.
વિડીયો નહીં, આ કાપો પેલા ઘડી.
મેં કીધું હું તમે એમ ભાગ્યા શું આયા?
બસ અહીંયા નહીં, મોરું રહી ગયું, મોરું.
તો ભાગી જાય હો મય.
અરે રહ્યો ઘરે. બસ હવે હળવે હળવે રાંધવા છોડજો. હાલો ભાઈ,
અહીંયા પગમાં હરખાઈ આટું છે.
પેલા પગનું કાઢ લો, પેલા પગનું કાઢ લો.
પેલા પગને કાઢ લ્યો. આ ઢીલું મેકીને પગને કાઢ લ્યો.
શિવકા એ પગનું કાઢો પેલા.
આ ગયું છે.
હેરાટી ગયો.
કાપણી દઈ દો.
હમ.
અરે કાલ તે વાહી હોત ને કાં શિવા?
એમ એમ પગ બારું કાઢવાના, એની બાજુ આટા છે,
શેકાના આટી સીમના નીકળ્યું છે.
પગ વસાડે કાઢ લઈ ગાતી. હવે આ કોને?
છે હો.
હા, પૂરું. હાલો, મૂકજો.
ઢીલું છે.
એ આ એક છોડો.
ઓલું એક ડોકે રાડું લઈ લે. સલાવની છોડવાનું, ઓલું કાઢવાનું છે ખાલી. તારું કયું નહીં બે માં કાઢ નાખ. ઓલું લઈ લે.
હેઠે આવી જાવ. વધારે કરો, ઊભું કરો એને.
માતાજી, આ જો બે દીથી એક બળદને પગની અંદર આ જો ગમે એને નાખી દીધું હોય, આ તમાકુનું ડબલું એ આમ પગમાં આવી ગયું હતું બળદને, જે બિનવારસી છે. તો આ બે દીથી તો વાણી જતા, પણ ધોળ તો એટલું તો કોકને વગાડવાની બીક લાગતી. આજ તો રાતે બધા અંકાશી મિત્ર મંડળ વાળા ભાઈઓ બધા ભેગા થઈ અને રાંડવું બાંડવું લઈને રેસ્ક્યુ કરી અને વ્યવસ્થિત કાપણી કરીને આ પતરું કાપી અને જો આ બધા ભાઈ બંધો ઊભા અને કાંઈક બાય છે, તો આ રાંઠ કરીને બાંધીને માન માન કરીને તો હાથ આવ્યો. અને એક આ પતરું કાઢ્યા પછી એક ભાગ્યો છે, એને એમ થઈ ગયું ઘાસ નિરાશ થઈ ગયા. પતરું કાઢ્યા પછી આવી રીતે કોઈ મૂકતા નહીં. આવા ડબલા હોય વ્યવસ્થિત રીતે અને ક્યાંક તમે ભાળો તો તમે રીતે તમે એવી સેવા કરતા રહેજો. બસ.